મારી એક્ટિવ પેનલ આખી 100% જીતે છે અને ગયા વર્ષે જે કાર્ય કર્યા એ કાર્ય જોઈને રાજકોટના તમામ વકીલો 100% જંગી બહુમતી જીતાશે. જંગમાં મારું સાહેબ છે, જોશી સાહેબ છે, એ મેન છે. બાકી બધા તો ભરવા ખાતર ફોર્મ ભર્યા છે, એટલે ત્રણ વ્યક્તિ પ્રમુખમાં દાવેદાર છે, એમાં થોડો ઘણો જંગ હોય એવું લાગે છે. હવે એક તો એડવોકેટ પ્રોટેક્શન બિલ છે, એડવોકેટની ઉપર હુમલા ને એવું બધું થાય છે, તો હું જો પ્રેસિડેન્ટ બનીશ તો મારી active panel advocate protection bill માટે અરજી કરશે. તેમજ અહીંયા જૂની કોર્ટમાં મારા સમય દરમિયાન, કાળ દરમિયાન એક એટીએમ બાકી છે, પોસ્ટ ઓફિસ બાકી છે, એક મેડિકલ બાકી છે, એ પણ ફાળવી દેવાઈ ગઈ છે જગ્યા, હવે ચાલુ કરવાની બાકી છે. અને 3 માળનું બિલ્ડિંગ છે વકીલ માટે 3 માળનું હતું, એ અમે 5 માળનું મંજૂર કરાયું, એનું પણ 2 માળની ગ્રાન્ટ આવી ગઈ છે. મને એમ છે જાન્યુઆરીમાં એમનું પણ બાંધકામ ચાલુ થશે. મુખ્ય પ્રશ્ન રહ્યો એડવોકેટ જે હાઈવે ઉપરથી આવે છે ત્યાં સ્પીડ બ્રેકર માટે ઘણી મહેનત કરી છે અને છેલ્લે મેં લેટર લખ્યો છે, એટલે એ પણ તાત્કાલિક સ્પીડ બ્રેકર ત્યાં થઈ જાય એ મારા પ્રયત્ન રહેશે. વિજય વિશ્વાસ 100% પ્રમુખ તરીકે હું આવું છું. મારા ભત્રીજા છે ને એ જ મારા માટે કાફી છે. આજે જનરલી 2100થી 2300 સુધીનું થાય છે, પણ મને આ વખતે 2000 જેવું થશે એવું દેખાય છે.